ડભોઇ તાલુકાના સાઠોદ ગામ પાસેથી પસાર થતી ધાર્યા કેનાલ જર્જરિત, તંત્રની ઘોર બેદરકારીથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જવાની ભીતિ. ડભોઇ તાલુકાના સાઠોદ ગામ પાસેથી પસાર થતી ધાર્યા કેનાલ હાલમાં અત્યંત દયનીય હાલતમાં છે. કેનાલમાં કચરાના જંગ અને જર્જરિત દિવાલોને કારણે પાણી છેવાડાના ખેતરો સુધી પહોંચી શકતું નથી. એક તરફ ખેડૂતો કમોસમી વરસાદના મારથી માંડ બેઠા થયા છે, ત્યારે બીજી તરફ તંત્રની નિષ્ફળતાને કારણે શિયાળુ અને ઉનાળુ પાક નિષ્ફળ જવાની ભયાનક ભીતિ સર્જાઈ રહી છે. કેનાલની ભયાનક સ્થિતિ અને ખેડૂતોની હાલાકી. સાઠોદ ગામની ધાર્યા કેનાલ છેલ્લા ઘણા સમયથી જાળવણીના અભાવે ગંદકી અને કચરાથી ભરાઈ ગઈ છે. કેનાલનું અસ્તિત્વ જ જોખમાયું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અનેક જગ્યાએથી કેનાલ તૂટી ગઈ હોવાથી પાણીનો વેડફાટ થાય છે અને જે ખેડૂતો સુધી પાણી પહોંચવું જોઈએ તે પહોંચી શકતું નથી. પાકની સ્થિતિ: હાલ ખેતરોમાં ઘઉં, કપાસ, દિવેલા, મકાઈ અને તલ જેવા મહત્વના પાકો ઊભા છે. આ પાકોને હાલ પાણીની સખત જરૂર છે. અધિકારીઓની ઉદાસીનતાને કારણે છેવાડાના ખેડૂતો સુધી પાણી પહોંચી રહ્યું નથી, જેને પગલે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોની મુખ્ય માંગણીઓ: ખેડૂતોએ એક સુરે તંત્ર સમક્ષ માંગ કરી છે કે તાત્કાલિક સાફ સફાઈ, કેનાલમાં જામી ગયેલો કચરો અને ઝાડી ઝાંખરા તાત્કાલિક દૂર કરવામાં આવે, યુદ્ધના ધોરણે રિપેરિંગ, તૂટી ગયેલી કેનાલનું સમારકામ વહેલી તકે કરવામાં આવે, જેથી પાણીનો બગાડ અટકે અને છેવાડાના ખેડૂતોને કેનાલના છેડા સુધી પાણી પહોંચે તેવી વ્યવસ્થા કરવામાં આવે, જેથી ખેડૂતોની કિંમતી પાક બચી શકે. કમોસમી વરસાદે પહેલેથી જ અમારી કમર તોડી નાખી છે. હવે જો નહેરોનું પાણી સમયસર નહીં મળે તો અમારે આત્મહત્યા કરવાનો વારો આવશે. તંત્ર જાગે અને અમારી માંગણીઓ સંતોષે. સ્થાનિક ખેડૂત નિષ્કર્ષ: જો વહેલી તકે ધાર્યા કેનાલનું રિપેરિંગ અને સફાઈ નહીં કરવામાં આવે તો સાઠોદ અને તેની આસપાસના ખેડૂતોના મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવશે. શું સિંચાઈ વિભાગ આ મામલે સક્રિય થશે, વહેલી તકે રિપેરિંગ કરશે તેવી ખેડૂતોની માંગ છે.